ઓ સાહેબ, મેં મારા કાકાને હું પૂછું, મારા કાકો મળતા નહીં, શોકન જતા રહ્યા લાગે છે. વાહ, આ બધું બધું આવી રીતે ઉડી તો નહીં ગયા? જવા દે તોય આગળ તો જવું તો આગળ આગળ હોય તો. હા, થાકી જજો છું, કંટાળો આવે છે. મારા કાકો હોત તો મારે કેવું એના પરત પાછું ચોરીમાં મારા કાકો બે અમે જબ્બર ચોરી કરતા, પણ આ મારા કાકો નહીં ને તે મને એકલાને કંટાળો આવે છે. શું કરું? આ કાકા ગમે તે કઈ ફરવા પડી, મારા કાકો બે ચોરી કરવામાં તો પહેલો નંબર આવતો અમારો. હું ગમે જે ચોરી કરવાની હોય, પણ અમે ચોરીમાં તો પહેલો નંબર આવતો ને, તો આમાં ગમે તે હોય પણ અમે કદી પકડાઈએ ના અને એના જાતે અમે ચોરી કરીને આવતા.
અલ્યા કરશનબા, થોડા ઘણા પૈસા કરી આલો કે યાર.
હા, પૈસા તો સારું હતા તો ખરા માર પાસે નતા એમ નહીં, પણ હમણાં બે લાવે તે ભરી દીધા.
અરે તમારે વ્યાજ જોઈતું હોય તો વ્યાજ આલ્યું.
વ્યાજ ની મારે કોઈ વ્યાજની જરૂર નહીં, તમારે પાસે વ્યાજ શું કરે હું કયો?
અલ્યા મારે જરૂર પડી છે એટલે માગે તો માગું તમારે પાણી યાર.
પણ નહીં યાર, હાલ સેટિંગ થયું નહીં મારે. પણ તો આ શકુબા પાનો તો પૂછો.
શકુબા, અરે યાર થોડા પૈસા ઘણા કરી આલો કે.
ઓ અરે યાર, હું કહું, હું જ માગી માગી મેરો કરું છું.
શું કરું કયો યાર?
તમે એમાં ફરે વેચી તમારા કન્યા પડ્યા હે.
મારે ફરે ના જ પૈસા પણ વપરાઈ ગયા. હું હાલ જ પતી ગયો છું.
તમાર પા ના ના વિનભા
કરી આલો યાર, ના હોય તો તમને વ્યાજ આલી દે.
કરી આલો, કરી આલો.
કરી આલો.
નહીં યાર, સેટિંગ કરી આલો ત્યાર પતી જાય યાર.
તમાર પાસે હતા યાર, હમણાં બધું વેચ્યું છે ને.
વ્યાજ આલ દે પણ આ રે.
હા વાત સાચી, પણ નહીં યાર, કાલ દે ત્યાર.
હું જરૂર હતી તમારા પૈસાની?
ભલા ભા, ભલા બા પાણો ભલા બા
પૈસાની યાર તો થોડી જરૂર હતી, કોમ પડી છે. ભલા બા,
એ ભલો બે આવી નહીં યાર.
ટાઢો થઈને બેઠા છે.
તમે તો યાર બોલો યાર, આ ખરેખર આ માણસ પૈસા શું ઓન પાણો
પૈસા તો લાગે છે ઓન પાસે.
પૈસા પડ્યા.
હા, પૈસા છે.
એટલે જ આ માણસ બોલતો નહીં.
ઓય મરચું મેઠું લાવવા પૈસા નહીં ને.
ના ના, એ તો ખબર પડે છે મને તમારે બોલી પડતી.
હું બોલે પૈસા નહીં, પણ આ નાથુભાને પૂછો.
મારા પાણ જ નહીં ને મારા કન્યા તો છોકરાને ફી ના પડત. મારા સાહેબ બોલ બોલ કરે દરરોજ બિચારામાં.
શું લેતા એ બધા છૂટી પડો છે યાર, થોડા ઘણા હતા મારે કને નહીં એમ કે છો.
પણ ઝાલભા હારું તારે બધા મોનો ને તો મારા પાસે એક વાત છે, બધાને ફાયદાની છે.
હા હા, હું વાત છે? હા તે કયો કદી પણ
કે
એક પ્રોગ્રામ છે, બધા આમ ફાઇનલ બંધાતા હોય તો આવતા હોય
Final
હા, ફાઇનલ
તો
final
અરે હું તો
ફાઇનલ
Final final
બંધાયેલો છું, મારે તો પૈસાની જરૂર છે એટલે.
ફાઇનલ આવ્યો.
final final.
final.
Final. મારે પૈસા જરૂર છે.
પણ કોમ કાઢું છે પાછું
કશો જ નહીં, ગમે તેવું કાઢશે.
કરવાની છે.
હા હા કરશન બા, પણ ચોરી તો ના કરાય યાર.
અલ્યા આ ચોરી ના કરવી હોય તો કોઈ નહીં, તમારે જરૂર હતી એટલે હું કીધું.
ચોરી તો કરાતી હે.
અલ્યા
મારા યારો પણ કોઈ ઉપાય નહીં, પણ શું કરવું પડે કયો? આને શું જવાન છે એમ કે છો?
એક જગ્યાએ હારું મારે શેઠ નાઈ ગયો તું હું, અને ઓને હતી તે તિજોરી ખોલી અને આ તાકડમાં પહાણ હતો, ત્યારું હોય તો એટલા પૈસા અને એટલું હોનું તમે જુઓ તો ગજબ પૈસા તૈયાર.
હા હા, તે તમે થોડા ઘણા લીધા હતી મને
સોચી લે પહાણ હતો શેઠ, એને ખોટી ખોલી દીધી.
એવું હતી, પણ આપણે ચોરી કરવી છે એવી રીતે એમ કેવું છે.
હું હતો તિજોરી. એ તો એ જાય કે ઓફિસ એ વખત મને ખબર હે, એ બધું હું આમ ભાલ્યો.
હમ હમ હા તે આ બધા તૈયાર છે કે નહીં મને પૂછી લે.
એ તો બધાને મેં બધાને ખબર.
તૈયાર છે ને? આવું વિચાર છે.
ચોરી તારું કાઠું કોમ છે, પણ હાલ પૈસા હાલ નહીં તો કોક તો કરવું જ પડે તાણ.
કાઠું હોય ઈ જ આપણે જવાનું છે.
એવું?
હા.
લેડો તાણ.
તૈયાર આપણે હેડો.
આપણે હેડો.
ના તો તમારો આપણે આપણા કને પૈસા છે નહીં તે આપણે અમ એવો જ વિચાર છે, ચોરી તો કરવી જ પડે, ભલે ભાગી દો ટોટ્યા પણ ચોરી કરવી પડે.
તમે
હા, તો બધા તૈયાર હોય તો આપણે રેડી.
ચોરીની વાતો કરે છે.
તમે તો જુઓ ને, તો એ તિજોરીમાં એટલા પૈસા ને એટલું હોનું ત્યારે હું તો ચક થઈ ગયું. કીધું હારું આ કોક કરવું પડે.
હારી ચોરીની વાતો કરે
તો મારા અંગાથી આવો અને બધું મારા પર ચોરી મૂકો. ચોરી છે રીતે કરવી, સો જવું, એ બધું મારા પર ચોરી ખાલી તો એ બધા અંગાથી હેડો.
માસ્ટર માઇન્ડ પાસે આવ્યો.
હા, ખરેખર.
પાછા ચાલો તમારી પાસે.
અરે જવાબદારી મારી, મારા પર ચોરી મૂકો કીધું ને.
હા.
પકડ જ નહીં કોઈ, કોઈ ના પકડે, હું બેઠો છું ને.
ટોકો બોકો ના ભાગો તો.
ના ભાગ, ઈ તો એનો ટોગો ભાગ.
એમ તો મારી જવાની મેં હું ઘણી પાછ ચોરી કરેલી, પણ આ તો હમણાંથી ભગત બેન જ ગોડા.
અરે જવાની બધી વાત હાચી જ, આપણે જવાની વસ્તુ અલગ છે, પણ આ તો આપણે મજબૂરી મારે કરવી પડે.
એમ તો હું હેકર છું પાછું.
હવે તો કામ વિમાન પડ્યું ને વિમાન તો હું ટાયરો કાઢી દીધો વિમાનનો. તાણે રેલગાડી ચાલુ હતી ને, રેલગાડી ચાલુ એના હું પાટો ખેંચી લીધો હતો.
એનો સાલો રિક્ષા ટાયર કાઢી કાઢી. એનો પ્લાન બનાવતા હતા.
કોઈ પ્લાન નહીં બનાવતા.
હું પ્લાન બનાવતા? કોણ છે ભાઈ?
ખબર છે, તઈ ચોરીની વાતો કરતા હતા.
અલે અમે ગમે તે કરીએ, તું કોણ છે?
હું શું, મારા કાકો બે અમે જબ્બર ચોરી કરતા.
તે અમે શું કરીએ?
શું તો રોડ ફૂટ્યું, હું ચોરી કરતો હોઉં, તું કોક થાપ મારે તો ભમી ગઈ.
આ તો મારા કાકો જતા રહેશે એટલે તમારો હાથી કહું છું કે મને લઈ જાઓ કે ચોરી કરવા.
એટલે પતી ગયા છે?
ના, એ ચોક વાયરાના ઉડી ગયા છે.
જો ઉડી ગયા.
હા હા, વાયરાના શોખ જતા રહેશે, મળતા જ નહીં.
તું બકા ના ચાલે, તું વાટી વાટી ઘેર જતો રહે.
ઘેર જતો રહે.
ખોટા બૈરા લાલ થઈ જાય તારા.
હું તમે ચોરી નહીં કરી હોય ને એટલી ચોરી કરી છે મેં.
અલે આ તું દિવાળી નહીં જોઈ એટલા જ હું ફટાકડા ફોડ્યા છે.
મને લઈ જાઓ પણ.
અને તું મને
ના ભાઈ, ના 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 ચાલુ.
તું રવા દે કે નહીં, અનોય તારે શાળામાં પેલી પેન્સિલો ચોરી ચોરી લાવતો એ તું ચોરી કરતો.
હું પેન્સિલો રેલગાડીનો ટાયર ઊંધી ચોરી કરી છે.
ભાઈ, તું ચોરી કરી હે ને? ચોરી કરી લીધો હે. ના ના વપરો અને મંદિરમાં ચપ્પલ લાઈન ચોરી કરી હે કે હું ચોરી કરી?
ના, ના. ટાયરો 4 થી 5 10 જેવો હતો. લઈ જાઓ કાથી.
ના લે જાય તને.
અલે એ ભાઈ, પ્લાન ની આપણે પત્તર ખોડાઈ જાવ અને રવા દો, આપણે હેડ કરજો.
લેટ જેડો.
ના ના, મને લઈ લ્યો કે.
ના યાર.
અરે ભાઈ, તું ઘરના રહોડામાં એની બાકસની ચોરીઓ પેલી બાજુ બનાવવા કરતો હોય, તું સોર બની ગયો છે મોટો.
આ મારા કાકો નહીં એટલે નકર મારા કાકો હતો તો પણ આવો તો એના.
લે, જો એ ભાઈ.
લે, આપણે
આપણે મોડું
કાકા રોકતા પેલા.
ના, મને લઈ લ્યો.
પેલો શેઠ જો ઓફિસ થી ઘેર આવી જાય યાર પછી.
ના, મને લઈ લ્યો.
પછી મને કહેતા ના, પછી પકડી પાડે.
ના, મને લઈ લ્યો.
તું કઈ ઓળખતો નહીં એમને હું અંગાત થઈ ગયો છે.
હું આવું છું તો કઈ જોતો ખરા.
ચલો. હેડ જતા હે, ઉતાર કરજો.
ફટકો છે, થઈ જાય એટલે.
આ ભાઈ છે ને તારે લઈને જેમ કોકને કહી દે તો સારું.
ઓ હારું, ઈ એ ડખો થાય કે ના હોય તો લઈ લઈએ લે.
હા હા, તો કોકને કહી દે તો આપણે હારું બધા લઈ જઈએ.
કરશન બાકી એ તો લઈ લઈએ. ઓહો,
શું થયું?
પણ આ વાને લઈ નહીં જતા, આ ખૂબ બધાને કહી દે પાછો ગોમમાં જઈને.
હા, હોભરી ગયો છે એટલે.
એ થાય પાછું.
હોવ.
હા, તો એક કામ કરો, પણ હંગાત લઈ લઈએ અને પાછા અગાડ જઈને દવા કરીએ છીએ.
હા, તો તઈ દવાઈ નહીં કરો પછી, બરોબર?
બરોબર, બોલાવી દેતા.
હાર અલા સોરા, લે હેડ, આવું હોય તને મહંગા હેડ.
હા, તાર હું તમને પેલા જ તો મને લઈ લીધો હોય તો.
ના ના, તને લઈ જવાનો છે.
પણ તો આમ કમ્પ્લીટ ચોરી કરીને તો
હા, મારા કાકો બે ચોરી કરતા એટલે નંબર આવતો અમારે પહેલો.
ચોરી કરવામાં?
તાણે ઓહો, અમે રિક્ષાના ટાયરા સુધી ચોરી કરતા.
હા, એવું તો હું ચોરી કરતા? ઓહો, ચાલુ રિક્ષામાં?
તાણે ચાલુ રિક્ષામાં કોઈને ખબર ના પડે આ ડ્રાઈવર નતું.
હા, રિક્ષા પર જબ્બર દોડતી હે નહીં?
તાણે ખતરનાક દોડતી.
હા, હાલો, સોર તો હેવી લાગે છે. નાથભાઈ, એક વાત કહું તો મને શેમ લાગે છે?
હા.
એ મોટી મોટી ફાર છે, ગપ્પો આપણો આમ બકાવતો જાય રે.
ના ના, તો કે તો પાછું ચોરીઓ કરી હતી કે તો.
હું કે તો ચાલુ રિક્ષામાં તો ટાયરો દે કરતો હોય.
આ તો ભાઈ હેવી સોર હોય પછી આપણા છીએ ઉપરી.
ના, એની દવા આપણે અગાડી કરીએ જ, જુઓ ખાલી.
ટાયરોની તો સોય વાત જી, રિક્ષાનો ઘેરે ભારે છે.
તાણે એ તો આપણે એની દવા કરીએ છીએ. મોટી મોટી ફાળ છે કે અરે આપણને બનાવવા જાય છે.
ઘેરા હાથમાં પછી ભાગ
આપણે હેવી સુર છે ને આપણને કે છે શીખવાડવા આવે છે. એ હમણાં તો અગાડી જઈને એની દવા કરીએ.
જોઈએ.
તમને ખબર છે આ રેલવે શેમ બંધ થઈ જાય?
ઓ કેમ
રેલવેના પાટામાં કાકા બે મેં ચોરી કરી દીધા હતા.
ઈ મોતા ના રેલવે નહીં આવતી.
તાણે આવતી
તાર કાકાને લગભગ તો એ પાટણ ધાર્યો બનાવ્યો હોય પાછો.
ના, ભંગારમાં વેચી ગાલ્યો તો અમે.
એવું કર્યું.
વાહ, અગાડી જઈને એની દવા કરીએ છે.
હા
મારા પાસે એક દવા છે, બરોબર?
હા, તે કરી ગાલો તો એ બરોબર. કરશનભાઈ, કેટલી વાર છે યાર, પેલો પાછળ પાછળ આવે છે.
અલ્યા બસ અમે આવી ગયા છે, અમે એની દવા કરી ગાલ લે છે, બરોબર?
એવું છે એમ કે?
હા,
હાર હાર હેડો.
અમને જો કોણ નહીં થાય ને આપણે શાંતિથી ચોરી થઈ જાય.
એવું એમ ને?
હા,
હાર હાર, તો વાંધો નહીં.
તમારા સોજો ભાઈ, બેહવા દો ખાટલા. ખાટલા બેહો ભાઈ.
હું એ બે એવું છે.
ના, તમે નહીં બેહો.
શું આવી ગયું?
હવ પગ પગ બંધ.
ના, એ ચોરી કરે છે કેટલી ચોરી મસ્ત કરે પાછી.
હા, એનું પગ પગ બંધ દેજો.
ઊંઘી જા, ઊંઘી જા.
હા, પણ હું ઘર શું કરવા
પગ પગ કર, બે હાથ પકડો.
આટલામાં ઊંઘો તો થાક્યા છો ભાઈ.
પગ પગ દબાઈએ.
આવું કરો છો?
ઉભા રહો, પકડી રાખો એને.
પગ દબાઈ જા.
તમારા લે રામ, લે હું રામ એ લીધી શું છે?
ના, મારે
હા
આપ પેલી લાવો કિશનભા.
હા, ઉભા રહો તું. કોણ બોલ?
આવું કરો છો? બીબી બાપુ
માલિશ
કશું નહીં, તમારે દવા
તું
માલિશ કરે માલિશ.
કરી.
તારનો મને બકાવે છે, તું મોટી ચોરી કરે છે.
હવે મારે ચોરી કરવા લઈ જો.
તું આ ચોરી કર હેડ.
આ તો દવા કરે, બીજું કોઈ નહીં.
પજ્જો.
દવા દવા તો આ દવા
મને હું કરવા બંધો છો?
ચોરી કરવી એ દવા આવે.
દવા કરે દવા.
મને લઈ જો તો રાથી.
તારે હંગાતી જ લઈ જવું છે. તું
અરે ચોરી કરવા તો લઈ જવું પડે તને હંગાતી. પણ બોનથી તો ના લઈ જવાય.
કાંઈ ઓનથી શું થાય ખબર છે? અદ્રશ્ય થઈ જવાય.
બોલ નહીં, બોલ્યા વગર લઈ જઈએ સર.
ના ના, મને લઈ જતો એ ચોરી કરવા. ચોરી ગાલો મને.
અરે તારે ચોરી કરવા લઈ જઈશું.
તારો સોરીમાં પહેલો નંબર આવે છે એટલે તને અંગાત લઈ જવો પડશે મારે.
ચાલો આ નવા માણસ લઈએ એટલે મારે આ વિધિ કરવી પડે.
મેલ કે ભાઈ મેલ, તું મેલ કે હું બોધું છું ને.
આ તારું ટેસ્ટિંગ થાય, તું રિક્ષાનો ટાયરો કાઢ લાવ્યો તો કે? હા, તે આ મોસામાં એમ તું શૂટિંગ બતાય તો અસલ ચોર ગણાય.
મોસાના પાયા ચોરી કરીને બતા હેડ.
અમાર કરશન બાબા તને પરીક્ષા પેલા પાસ થાય ને એટલી.
લે ભાઈ નાથભાઈ બાદનો પગ બોધો. બોજો ફીટ બોજો.
ફીટ ફીટ આ હેરાન કરતો તો આપણને ભાઈ.
ઓય લાવ લાવજો, ઈથી લાવો, ફેટ બોધજો હજી ના કરો. બસ કમ્પ્લીટ.
મને સોરો કે મને તમારા હાથી ચોરી કરવા લઈ જાઓ કે?
ચોરી કરવા લઈ જવાનું તને.
અલ્યા લઈ જઈએ છે ભાઈ, તને ચોરી કરવા જ લઈ જઈએ.
ના ના, મને સોરો.
ખાટલો પાડો લે.
ઉભા રહો. શું લઈ જો
ઉપા તને
કરશન બા તમે ઉભા રહો,
છો?
હા
આ તો ભારે છે યાર વજનમાં.
ઉભા રહો. શું લઈ જો છો?
હા ઉપાડ લે.
ઉભા કે મને લઈ જો ચોરી કરવા.
તાતાને શું લઈ જઈએ? તને લઈ લઈએ,
આ ચોરી કરવા
પણ સોરો તો ખરા.
શું કરીએ છીએ?
આ મારા ગાડી ચોરી કરવા તો હેડ.
આ રીતના શું લઈ જો છો?
તને ચોરી કરવા લઈ જઈએ છે ભાઈ ઝાલભા.
હા બોલો.
કોને છે ને તારનો આપણને બનાવો છે કે
ઓહો ઓહો,
સોરો કે મને?
કોને જઈને પેલા કુવામાં નાખી દે કે એટલે ચોરી કરે હે કુવામાં, પણ કુવામાં જ નાખી દેવો છે.
હા એ જ કરવું છે, એ જ કરવું છે આપડે. તો જો
મને સોરો કે લે,
તને ચોરવાનું છે.
તું તો સોળ છે ને હેવી તો છૂટી જા.
તું તો પેલી સાલું રિક્ષામાં ટાયરો કાઢે છે ને.
સોરો કે લે.
ટાયરો કાઢ તારે રિક્ષામાં યાર.
અરે મને લઈ જો એ ચોરી કરવા.
આ તને લઈ જ જઈએ છે.
બોલે નહીં તને.
હા મૂકો ને, હારું તરહ લાગી છે.
હા
પાણી પાણી પીએ. હાય પાણી પીવું પડે રે.
વજન વાળો
હા વજન તો જો.
કરશન બા દવા કરવાની ક્યાં હતા? ઓય કરવાની છે
સોરો કે મને?
પાણી તો પીતા પાછું કુવામાં નાખવાનું છે.
એવી કરવાની છે દવા એમ?
હવ આમ નામ ખાટલા તો કુવામાં.
હા તો હેડો પોણી બોણી પીતાઈએ, કમ્પ્લીટ રેડી થઈ જઈએ. છૂટી ના થાય પાછો, આ તો ના પાછો મોટો સોર લાગે છે.
ફીટ ફીટ બધે ફીટ ફીટ બધે ફીટ.
સોરો કે મને સોરો, મને ચોરી કરવા લઈ જો તારા હાથી.
લે પાણી પાણી પીતા એક કોમ કરીએ તો પેલો કુવો છે કે ઈ જઈને પાણી પીઆઈએ.
હા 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 તો પીતાઈએ હેડો, પોણી બોણી પીતાઈએ.
ટોકી બધી પાછું આને પેલા કુવામાં પેલો કુવો છે ને આપણે ઈ મોપ નાખી દઈએ.
હા વિનભા ફૂકાઈ ગયેલો છે મને નાખો તો.
એ મને લઈ જો કે લે.
તું પર તાર માટે પાણી લઈને આવું હો.
એ લઈ જો મને, મારા અબ્બા છે તારા હાથી.
એ આયો છે ફોન લઈને તા કાજી.
એ મને લઈ જો કે લે. એ લઈ જો કે. અરે મારા કાકુ હોત તો મારા કાકુ બે ચોરી કરવા જોત ના તો અને મને બંધી કાઢે છે. શું કરું? અને કુવાન નાખવાની વાતો કરતા હતા ને કોઈ આજુબાજુ સહે ના. શું કરું? કોઈ સલે સુરક લે મને. એ સુરક લે. એ
મારા બાપુને મન પહેણાવતા નહીં. મારા હાથી જેના જેના હતા એ બે સુરોના ભા થઈ ગયા અને હું હજી લગન ઓઢો ફરું છું. મને હમુડા પહેણાવતા જ નહીં. શાન લગરા ઓઢો ને ઓઢો રે પહેણાવ તો પડે કે મને નહીં. આ તો પહેણું આમ તો નહીં પહેણાવતા કા ના હોય તો આમ તો કુવામાં જઈને પડું છું. આ તો નક્કી કરી દીધું છે, કુવામાં જ પડી જાઉં, મરી જ જાઉં છું, નહીં જીવવું આમ તો પડી જવા દે કુવા. અને મારો હા કાઢ નાખ્યો છે આપ. બસ કોમ જ કરે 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 છે અને પેના તો નોમ જ લેતા નહીં. મેઠું મેઠું બોલે છે અને કોમ કરાવી દીધું અને પછી તો મને નોમ જ લેતા નહીં પેના. આમ તો જીવવું જ નહીં, મરી જ જાઉં કુવા.
કોક આવે છે, મારા પ્લાન બનાવવો પડશે. અરે મારે પેણવું નહીં, મને સોરખ લે, મારે પેણવું નહીં, મારે પેણવું નહીં લે સોરખ.
કેમ ભાઈ બૂમો પાડે છે?
અરે મારે પેણવું નહીં, ના સોરખ મને પેણવા કઈ બોંધી ગાલે છે.
તારે પેણું નહીં, તું બૂમો પર મારે પેણું તો નહીં, મને શું કરવાનું કયો?
તમારે પેણવું જ છે કે?
ઓહો.
મને ખાલી એક વખત છોડી દો.
હા, શું કે છે?
ઓવા.
મને પેના હતા એ?
હા, પેણાય.
ખરેખર?
હા,
હાલો છોડી દો.
ખાલી સોરો એક વખત.
મને પેણા આવજો હતા એ.
હા, પહેરાવું છું.
તે તમે કોણ બાંધીને જતું રહ્યું?
હા, મારા કાકો ને બધા બંધી જતા રહે છે.
એ રે પેણ આવશે.
ઓવા.
ફટાફટ છોડી નાખું. મને પેણ આવો આમ તઈ.
હવે હું કહું ને એટલું કરવાનું છે.
હા.
તારું પૂછે છે ને એ મને હાલ દે.
એવું છે?
ઓવો.
ફટાફટ હાલ જ હાલ દઉં તમને.
ફટાફટ હો.
હા હા, લે લે.
હવે તારું બુશેટ મને હાલ દે ને આ પહેર દે તઈ, અને ઓના પર ઊંઘી જો થઈ.
એવું છે?
ઓવો.
હું પેણી છે પણ
હવે પહેરી જો તઈ.
હાલ જ હાલ. તમે મને બધે પાછું નકર આ કાકાને ખબર પડી જાય પાછું.
હા, હું તમને બધો છું. હા, ઊંઘી જો પેલા, એ ઊંઘી જજો તઈ.
લ્યો. હું તો મરવા જતો હતો તાનું પહેણાવતા નતા તે.
ના મારા તું તો હે ના તારા હાથ.
લે લે. હા, મારું ટેન્શન દૂર થઈ ગયું કા? આ શેમ ખુલ્લો રાખ્યો?
એ તો હારો મોઢો ઢોકી દ્યો.
એવું છે?
ઓવો, તાર મોઢું ના બતાવતા.
હા, કોક જોઈ જાય પાછું.
હા, હું તો ટેન્શનમાં ગયો. હારું આઈડિયા માર્યો તે બસી ગયો. હારું હોય ને આમ શું કરવાનો? તો પેલા કુવામાં નાખવાની વાત કરતા હતા તે હારું બસી ગયો. આમ હો કે પેલો પડતો, હું તો બસી ગયો. મને જવા દે આગળ.
એટલે એ પોણીમાં પોણીમાં કેટલી વાર કરી લેડો, પેલા નાખ્યા પેલા અને પછી જઈએ ફટાફટ.
લેડો ફટાફટ
તો
એક તો નહીં તારા
આવીએ છો આ તો પણ નહીં આવે હાલ તો. જો ઉપર ઉપર લેજો બધા ફટાફટ.
લેડો તારા ઉપર લે પકડો.
પકડો પકડો, ઉપાડો આટલું.
વજન ભારે
આ વજન વધી ગયો ને.
એવું જ લાગે છે.
શંભુભા, તમે યાર હરખું હો કે મને શું વજન વધારે લાગે છે?
હા.
હારો વજન વધી ગયો લાગે.
અરે પકડીશ તો ને.
વજન વધી.
આ તો ખાલી અડી ગયા.
અરે મારા ઉપર આવી ગયું.
ઓ ભાઈબંધ,
અરે આ તું શોધી આવ્યો?
આ છે ત્યારે.
તો એ મને કુવામાં નાખે તે સારું થયું.
શ્યામ
હું તો કુવામાં હોનું હતું ને તે બે તો ગાડીઓ લાવી દીધી.
એક દાડામાં?
તાણી
કેવી રીતે નીકળ્યો તો તું?
એ વેલો હતો, હું તો વેલો પકડીને નીકળી ગયો.
તો ના હોય તો મને કુવો બતાય કે.
હું તો હું કા લઈ જતો મને
એ આપણે જોયો જ છે કે નાખ્યું તે જ કુવામાં કે તાને લેડો કે
લેતા લેતા કે અરે તારી રૂમ પૂછવું હ. લેડો
હા તો પછી હેડો આપડે.
તારે.
લેડો. હારું
એ થોડું થોડું લેજો પાછા,
થોડું જ લેવાના અમે.
તારે શું કહેવાનું હવે?
થોડું થોડું લેજો, એટલે બીજા દાડા હું પાછું લઈ જઈ.
આ મારે જેટલી બોલ લે. આ તારા પાક બોર
ગાડી નહીં લઈએ તમારે ગાડી રાખી દે. હા હેડો, હું આવું છું તારા હાથી.
તાને તો એ બે ગાડીઓ લાવ્યા, અમે કીધું તો ગાડી લાવી તો તાને
એ કીધી આય તો મને ફરક પડે. હારું હે ઓનું
હા,
હારું લાગે તો છે શિખરમ. જે તો ખરા જોઈએ આપડે.
કે બે ગાડીઓ લાવી દીધી ઇન કે છે.
લેડો થા.
હા, ઇન કે બે ગાડીઓ લાવી દીધી ઇન કે છે.
હા, શું કે જૂઠું?
આપણે તો 100 જણા છે ને, 100 સ્કોર્પિયો લાવીએ.
હમ.
હા, 6 ગાડીઓ લાવી દઈએ.
છો ગાડીઓ.
પેલા તો ઢગલો ઢગલો કોથરા કોથરા એક એક કોથરો લઈ લે બધા.
હા તો લેડો.
બધાના ભાગમાં એક એક કોથરો હોનું લે કાઢવાનું છે, બરોબર મન? હા હેડો તાન.
ના થયા બધા થોડું થોડું લેજો, બધાને ભાગમાં આવે વેચીને લેવાનું, પાછું લડવાનું નહીં.
હા, ગાડી તો આવી જોઈએ કે
અરે બધું આ હે.
ભાગ પાડી ના લેવાનું બધાનો.
ઓહો ભાગ પાડીને વેચીને લેવાનું બધું હંગાઈ.
હું તો એક સ્કોર્પિયો લાયે, એક બંગલો બોધે, મારે તો ખાસ જરૂર હતી યાર પૈસાની, અને મળી ગયો આજ તો આપણને ખતમ.
હા હા ખરું, તમારે કોને બધાને જરૂર છે.
મારે જરૂર હતી, મારા ફી ભરવાની છોકરાની.
હા, બધાને જરૂર છે. હે ની તારે? હા, તે બધું જ થઈ જાય.
મારે તો કરિયાણું એટલું બધું લાવી દે ને જોરદાર પડે. એ તો મને ખબર છે કુવામાં હું છે કે હું નહીં. એ તો હું જોઉં છું કે તમે હોનું કેવી રીતના લેશો કુવામાં.
આ આઈ ગયો આપણા સફળતાનો કૂવો.
આપણો સપનો પૂરો થઈ જાય એમ.
લ્યો પેલો શું મોય પડો છે?
એ
અરે હું પરું પેલા તો.
અરે પડો તને.
પેલા હું અરે પરું છો.
બધા એક એક પડજો પાછા.
હા પડો ડોલા કરો.
પેલા કોણ પડે છે? મારા ખાસ જરૂર હતી પૈસા ભાઈ, પેલા હું જ પડે, બરોબર?
હા, જલ્દી જો.
મારો કોથરો હું પેલા ભરી નીકળે, પાછું તમારે નીકળવામાં હે. અને હું જાઉં છું પાછો હો.
હા હા પડો જો લ્યા.
બીજો હું કરું.
હા તું તો હું પરું ચોથો મારો વારો.
હવે અંદર લો રોઈસી, જલ્દી દોડ.
જા જા તું જા જલ્દી,
જા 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 જા, પેલા લઈ લીધું.
હું યા જાઉં ફટાફટ.
જા જા. હું તમારા બાપા એ કરતો મેલ્યો તો હોનો, તે તારે હોનો લેવા જ્યાં છો એવું છે. ઈવાનો બાપો નાખી ગયો તો તે હોનો લેવા આવ્યો છો. ઈવાનો ભાટ લે અને પેલો ને પેન સરી તું તે એ પેની જ્યાં.
મારા સાબરકાંઠા, મારા idar વાળા.